નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. તો વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ આઠ પાસ કરી અને આવી આવી ગયા છો ધોરણ નવમાં. તો આજે આપણે ધોરણ નવની અંતર્ગત ગણિત વિષયની અંતર્ગત આજે આપણે પ્રથમ પ્રકરણ એવું સંખ્યા પદ્ધતિ વિશે વાત કરવી છે, જેના અંતર્ગત આપણે સંખ્યા પરિચય અને સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે આની કંઈક ચર્ચા કરવી છે. તો સંખ્યા જ્ઞાનનો તમે બેઝિક પરિચય ધોરણ આઠમાં મેળવેલો જ છે, તો એ જ વસ્તુને આપણે ધોરણ નવમાં કન્ટિન્યુ કરવાનો છે અને એના અંતર્ગત ડિટેલમાં આવતી તમામ માહિતી આ લેક્ચરમાં આપણે જોશું. તો શરૂઆત કરીએ એ પહેલાં તમે નવા છો તો આપણી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવું છે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, એનાથી તમે જોડાઈ શકશો. તમે આગળ તમારા ભાઈ બહેન દસમામાં હોય તો ધોરણ દસના અંતર્ગત આપણે ચાર બુક બનાવી છે, જેના અંતર્ગત વિભાગ એની કે જેના અંતર્ગત મોસ્ટ આઈએમપી વિભાગ એના તમામ પ્રશ્ન, સાથે સાથે બોર્ડમાં પૂછાયેલા બે હજાર સાતથી પચીસ સુધીના તમામ પ્રશ્નનો સમાવેશ કરતી એક વિભાગ એની બુક બનાવેલી છે અને એની સાથે સાથે આપણે એક મેથ્સ મંત્ર બુક બનાવેલી છે. આ બંને બુક મંગાવવા માટે તમારે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું રહેશે. સાથે સાથે એક આઈએમપી બુક છે ધોરણ દસની અને બીજી છે ગણિતનો પાયો. આ ચારેય બુક તમારે મંગાવવી છે તો તમારે આપેલ સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે. તો શરૂઆત કરીએ સંખ્યાઓના પ્રકાર. તો સંખ્યાઓના મુખ્ય છ પ્રકાર આપણે પાડી શકીએ: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા, અસમય અને વાસ્તવિક સંખ્યા. આવા છ પ્રકાર છે, જેના અંતર્ગત તમે મુખ્યત્વે ત્રણ પ્રકારથી પરિચિત હશો અને નવા બે પ્રકારની ચર્ચા આપણે કરીશું. ધોરણ આઠમાં તમારે પ્રથમ ચેપ્ટર આવતું સમય સંખ્યાઓ, બરાબર છે? તો સમય સંખ્યા સુધીનો તમને પરિચય છે, બાકીની બે સંખ્યાનો પરિચય આજે કરીશું. ચલો, તો સૌપ્રથમ વાત કરીએ પ્રાકૃતિક સંખ્યા. તો આ પ્રાકૃતિક સંખ્યા છે એને અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર. આ નેચરલ નંબર ઉપરથી પ્રાકૃતિક સંખ્યાનો સંકેત આપણે એન લઈશું. કયો લેશું? એન. એના અંતર્ગત આવતી સંખ્યાઓની વાત કરીએ તો પ્રાકૃતિક સંખ્યામાં ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આવી રીતે અનંત સંખ્યાઓ આવશે. અહીંયા આપણે ગણ સ્વરૂપે દર્શાવી તો એન નામના ગણમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ આવી રીતના અનંત સુધીની સંખ્યાઓ આવે. તમને એમ પૂછે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો એક થશે. તમને એમ પૂછે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા તો કે ન મળે. બરાબર છે? આગળ ચર્ચા કરીએ પૂર્ણ સંખ્યા. આ પૂર્ણ સંખ્યાઓને અંગ્રેજીમાં કહેવાય whole number, W H O L E number, whole number. તો એના ઉપરથી સંકેત લીધો છે ડબલ્યુ. તો આ પૂર્ણ સંખ્યાઓ છે એની શરૂઆત ક્યાંથી થાય છે? તો આની શરૂઆત શૂન્યથી થાય છે, એટલે કે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો આવી રીતના અનંત સુધી જશે. બરાબર છે? અને ગણ સ્વરૂપે આપણે લખવી હોય તો આપણે આવી રીતના લખી શકીએ કે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આવી રીતના અનંત સુધી. સેમ એ રીતના પ્રશ્ન, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય થશે. તમારે એ જાણવું હોય કે સૌથી મોટી પૂર્ણ સંખ્યા, તો કે મળશે નહીં. સંખ્યાઓનો ત્રીજો પ્રકાર, અંગ્રેજીમાં એક જર્મન એક શબ્દ છે ઝેલિન, Z H A L E N. આ ઝેલેન છે ને એ જર્મન શબ્દ છે અને એનો અર્થ થાય છે સંખ્યા. તો આ ઝેલિન ઉપરથી આપણે પૂર્ણાંક સંખ્યાઓનો સંકેત ઝેડ લીધો છે. આ ઝેડ છે એના ઉપરથી અહીંયા સંખ્યાઓનો કઈ કઈ, તો કે મધ્યમાં શૂન્ય આવે, એની એક, બે, ત્રણ, ચાર આવી રીતના ધન પૂર્ણાંક અનંત સુધી આવશે. સાથે સાથે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, આ બાજુ પણ અનંત સુધીની સંખ્યાઓ આવશે. તો અહીંયા ઝેડ નામના ગણમાં કઈ કઈ સંખ્યાઓ આવશે? તો અહીંયા શૂન્યથી માંડીને અનંત સુધી ધન પૂર્ણાંક આવશે. અને આ બાજુ ઋણની વાત કરીએ તો ઋણ સંખ્યાઓ છે એ પણ અનંત સુધી આવશે. તમને એમ પૂછે સૌથી નાની પ્રાકૃતિક પૂર્ણાંક સંખ્યા કઈ, તો એક. સૌથી મોટી ઋણ પૂર્ણાંક કઈ, તો માઇનસ એક. બરાબર છે? તમને એવા પ્રશ્ન પૂછીએ કે કે સંખ્યા રેખાની જમણી બાજુએ કઈ સંખ્યા આવે, તો કે ધન સંખ્યા આવે. સંખ્યા રેખાની ડાબી બાજુએ કઈ આવે? ઋણ પૂર્ણાંક આવે. તમને એવા પ્રશ્ન પૂછાઈએ કે કે સંખ્યા રેખાની જમણી બાજુએ જઈએ તેમ સંખ્યાનું મૂલ્ય વધે. સેમ એવી રીતના સંખ્યા રેખાની ડાબી બાજુએ જઈએ એમ સંખ્યાનું મૂલ્ય ઘટે. તો આ પણ આની સાથે જોડાયેલી વાત છે, આપણે યાદ રાખીશું. તો જે વસ્તુ આપણે સમજ્યા છે તો એ જ વસ્તુ તમને અહીંયા આપેલી છે. પ્રાકૃતિક સંખ્યા કે જે એક, બે, ત્રણ, ચાર સ્વરૂપે છે એને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. સાથે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એ અને સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા અજ્ઞાત અથવા ન મળે, અજ્ઞાત અથવા તો ન મળે. આગળ વાત કરીએ પૂર્ણ સંખ્યા, તો શરૂઆત ક્યાંથી થશે? શૂન્ય, એક, બે, ત્રણ, ચાર અનંત સુધી. સૌથી નાની શૂન્ય અને સૌથી મોટી મળે નહીં. આગળ જોઈએ પૂર્ણાંક સંખ્યા, તો પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય, ધન પૂર્ણાંક અનંત, શૂન્ય, ઋણ પૂર્ણાંક અનંત. કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? શૂન્ય, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. સૌથી નાની અને મોટી સંખ્યાઓ આપેલી છે. તો આ વાત થઈ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા. આગળ ચર્ચા કરીએ સમય સંખ્યા. તો સમય સંખ્યામાં એક શબ્દ છે અંગ્રેજીમાં પોશન.
અંગ્રેજીમાં એક શબ્દ છે Q U O T I E N T. આ કોશન્ટનો અર્થની વાત કરીએ તો એનો અર્થ થાય મો ભાગ. મો ભાગ એટલે પાંચમો ભાગ, ત્રીજો ભાગ, બીજો ભાગ. તો એના ઉપરથી સમય સંખ્યાનો સંકેત ક્યુ લીધેલો છે. શું લીધેલો છે? ક્યુ. કોશન્ટ ઉપરથી ક્યુ. એમાં વાત કરીએ તો આ સ્વરૂપની સંખ્યાઓનો સમાવેશ થશે પી ના છેદમાં ક્યુ, પરંતુ અહીંયા પી અને ક્યુ બિલોંગ ટુ ઝેડ. કયા ગણમાંથી લેવાનું છે? ઝેડ ગણમાંથી. અને Q not equal to zero, Q not equal to zero. અહીંયા આ સંકેત છે એને કહેવાય બિલોંગ ટુ. આ સંકેત છે ને એને વંચાય બિલોંગ ટુ, અને આનો અર્થ એવો થાય માં હોવું, એટલે એમાંથી લેવાનો છે ઝેડ ગણ. તો ઝેડ ગણ કયો છે? તો કે ઝેડ ગણ એ પૂર્ણાંક સંખ્યાઓનો છે, એટલે તમે પી અને ક્યુની શૂન્ય લઈ શકો, ધન લઈ શકો અને ઋણ પૂર્ણાંક કિંમત લઈ શકો. સાથે સાથે આ પણ યાદ રાખવાનું કે છેદની કિંમત ક્યારેય શૂન્ય લઈ શકીએ નહીં, કારણ કે કોઈ પણ સંખ્યાના છેદમાં શૂન્ય હોય તો આપેલ પદ એ અવ્યાખ્યાયિત થશે. ગણિતની ભાષામાં એ અવ્યાખ્યાયિત થશે. આપણા ઉદાહરણની વાત કરીએ તો ઉદાહરણ તરીકે ચારના છેદમાં ત્રણ. ચલો, પી એટલે ચાર, ક્યુ એટલે ત્રણ. ઉદાહરણ તરીકે માઇનસ સાતના છેદમાં નવ, એટલે કે પી એટલે માઇનસ સાત, ક્યુ એટલે નવ. હજી વાત કરીએ અગિયારના છેદમાં તેર, માઇનસ બારના છેદમાં સત્તર. તો આ બધી સંખ્યાઓ કઈ થઈ? સમય સંખ્યાઓ થશે. હવે બીજી વસ્તુમાં જઈએ. ચલો, પાંચને સમય સંખ્યા કહેવાય કે ન કહેવાય? તો કે કહી શકાય. શા માટે? તો કે સાહેબ આમાં પીના છેદમાં ક્યુ સ્વરૂપ તો છે નહીં, તો આનું પી ના છેદમાં ક્યુ સ્વરૂપ મેળવવું છે તો આવું થશે, પાંચ છેદમાં કંઈ નથી એટલે એકડો. તો અહીં યાદ રાખશું, દરેક અહીંયા પૂર્ણાંક સંખ્યાના છેદમાં કંઈ નથી એટલે એક છે, તો અહીંયા પી એટલે પાંચ અને ક્યુ એટલે એક, તો પાંચને પણ આપણે શું કહી શકશું? એને સમય સંખ્યા કહી શકશું. ઉદાહરણ તરીકે શૂન્ય, શૂન્યને સમય કહેવાય? તો કે આ કહેવાય. શા માટે? તો કે શૂન્ય એટલે શૂન્યના છેદમાં એક, તો શૂન્યને પણ સમય સંખ્યા કહી શકીએ. માઇનસ ત્રણને કહેવાય? હા કહેવાય ને, માઇનસ ત્રણના છેદમાં એક. તો આ તમામ પ્રકારની સંખ્યાઓ કે જેનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ છે, આવી તમામ સંખ્યાઓ કેવી કહે છે? તો કે સમય સંખ્યાઓ કહે છે. આગળ જોઈએ અસમય. તો અસમય સંખ્યાની વ્યાખ્યા એવી છે, જે સંખ્યાઓ સમય નથી એને અસમય કહેવાય. ઉદાહરણ તરીકે વર્ગમૂળમાં ત્રણ, તો આ વર્ગમૂળમાં ત્રણ રહીને સમય નથી તો આને અસમય કહેવાય. ઉદાહરણ તરીકે વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં સાત, બરાબર છે, પછી પાઈ, બરાબર, વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, તો એના અંતર્ગત આવતો પાઈ પણ કેવો છે? તો પાઈ પણ અસમય સંખ્યા થશે, બરાબર છે. ઉદાહરણ તરીકે ઘનમૂળમાં સાત, તો આ પણ અસમય સંખ્યા થાય. હવે તમારે વિચારવાની વાત એ થશે કે બધી વર્ગમૂળવાળી સંખ્યા અસમય જ હોય? તો કે ના. ઉદાહરણ તરીકે અહીંયા હું લઉં છું વર્ગમૂળમાં નવ, આને સમય કેવી કે અસમય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ સમજો, અહીંયા નવનું વર્ગમૂળ ત્રણ મળે છે, બરાબર છે? તો આને ત્રણને શું લખાય? ત્રણના છેદમાં એક. તો આપેલ સંખ્યાને સમય સંખ્યા કહેવાય, અસમય નહીં. કેમ? તો અહીંયા ઉપરની બધી સંખ્યાનું વર્ગમૂળ પૂર્ણાંક સંખ્યા નથી મળતું, બરાબર? એનું વર્ગમૂળ કાઢીએ ને તો એ આપણને અપૂર્ણાંક મળે છે, પરંતુ અહીંયા પૂર્ણાંક મળે છે, તો આને આપણે કહી શકીએ. ઉદાહરણ તરીકે વર્ગમૂળમાં પચીસ, તો પચીસનું વર્ગમૂળ પાંચ, તો પાંચ બરાબર પાંચના છેદમાં એક, તો આપેલ સંખ્યા એ સમય સંખ્યા થશે. તો મિત્રો યાદ રાખીશું કે જો જે સંખ્યાઓને પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એનું સાદુરૂપ આપ્યા બાદ તો એને આપણે સમય સંખ્યામાં ગણતરી કરીશું. આગળ જોઈએ વાસ્તવિક. અંગ્રેજીમાં એક શબ્દ છે રિયલ નંબર, અંગ્રેજીમાં નંબર છે રિયલ નંબર, એના ઉપરથી સંકેત આર લેવામાં આવેલો છે. તો આ વાસ્તવિક સંખ્યા બને કઈ રીતના? તો આ વાસ્તવિક સંખ્યા સમય અને અસમય આ બંનેને તમે ભેગી કરો ને તો એના જથ્થો જે બને ને એને કહેવાય વાસ્તવિક. એટલે વાસ્તવિક સંખ્યામાં તમામ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય. એને આપણે સંકેત સ્વરૂપમાં લખવી હોય તો આવી રીતના લખીએ કે આર બરાબર ક્યુ યોગ ગણ આઈ, બરાબર? તો અહીંયા ક્યુ એટલે શેનો છે? તો કે સમય છે, અને આઈ એટલે શું થાય? તો કે આઈ એટલે અસમય છે, બરાબર? અને આ જે સંકેત છે ને એને કહેવાય યોગગણ. શું કહેવાય? યોગગણ. આ યોગગણનો અર્થ એવો થાય કે આ બંને વસ્તુને ભેગી કરી અને એક નવો ગણ બનાવ્યો, એનું નામ થશે વાસ્તવિક સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી સમય, અસમય અને વાસ્તવિક. ચલો એનું આપણે જરાક જોઈ લઈએ. સમય સંખ્યા કે જેને પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એને કહીશું સમય સંખ્યાઓ. આ એનું સ્વરૂપ થયું, સાથે સાથે એના ઉદાહરણ. જે સંખ્યાઓ સમય નથી અથવા પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી નથી શકતા એને કહીશું અસમય. ઉદાહરણ તમે જોઈ શકો છો. વધારાનું આપણે પાઈ નામનું ઉદાહરણ પણ આમાં જોઈ શકીશું. વાસ્તવિક સંખ્યાઓ તો અહીંયા સમય અને અસમય સંખ્યાનો જથ્થો, બરાબર? એને ગાણિતિક સ્વરૂપે આવી રીતે પણ લખી શકાય કે આર બરાબર ક્યુ યોગ ગણાય, તો આને કહેવાય વાસ્તવિક સંખ્યાઓ.
ચલો, હવે તમારે બેઝિક બે થી ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. અહીંયા આપણે સમજી લઈએ. એન ઉપગણ ડબલ્યુ ઉપગણ ઝેડ ઉપગણ ક્યુ ઉપગણ આર. અહીંયા આ સંકેત છે ને એને કહેવાય ઉપગણ. શું કહેવાય? ઉપગણ. હવે આનો અર્થ શું થાય? આનો અર્થ એવો થાય કે એનના બધા જ સભ્ય ડબલ્યુમાં આવી જાય છે. ઉદાહરણ તરીકે એન એટલે શું? તો કે એન એટલે ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમૂહ, કે જેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ આવે, એના બધા સભ્ય ડબલ્યુમાં આવી જાય. તો આપણે એવું કહી શકીએ કે દરેક પ્રાકૃતિક એ પૂર્ણ સંખ્યા છે. ઉદાહરણ તરીકે ડબલ્યુના બધા જ સભ્ય ઝેડમાં આવી જાય તો આપણે એવું કહી શકીએ કે દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. સેમ આપણે એવું કહી શકીએ કે દરેક પૂર્ણાંક એ સમય છે, દરેક સમય એ વાસ્તવિક સંખ્યા છે. આ વસ્તુનો ઉપયોગ આપણે સ્વાધ્યાયની અંતર્ગત ખરા ખોટામાં કરીશું. બીજું વિધાન યાદ રાખવાનું, આઈ ઉપગણ આર, એટલે એવું કહેવાય કે અસમય સંખ્યા તમામનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થશે. બરાબર છે? તો એક આ પણ આપણે યાદ રાખીશું. અને ત્રીજું છે આર બરાબર ક્યુ યોગ ગણ આઈ. બરાબર? આ શું છે? તો આ યોગ ગણ છે. આ યોગ ગણનો અર્થ શું થાય? તો કે સમય અને અસમય સંખ્યાઓના જથ્થાને શું કહેવામાં આવે છે? તો કે એના જથ્થાને કહેવામાં આવે છે વાસ્તવિક સંખ્યાઓનો ગણ. તો જે વસ્તુ તમને સમજાવી એ જ વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિડીયો પોઝ કરી અને લખી પણ શકશો. તો આ વાત થઈ થિયરી. હવે આપણે ચર્ચા કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો અહીંયા સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે એ અત્યારે ભણેલા થિયરી ઉપરથી તમે ગણી શકશો. તો સૌ પ્રથમ જોઈએ તો તમને પ્રશ્ન પૂછ્યો છે શું શૂન્ય સમય સંખ્યા છે? પેલો પ્રશ્ન, હા અથવા ના. જો હોય તો તેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. તો હમણાં જ આપણે વાત થઈ કે આપેલ સંખ્યાના છેદમાં કંઈ ન હોય એટલે એકડો હોય, જેને આપણે શૂન્યના છેદમાં એક સ્વરૂપે દર્શાવીએ કે. તો અહીંયા બે પ્રશ્ન પૂછ્યા છે. પહેલો પ્રશ્ન તો લખી હા શૂન્ય એ, હા શૂન્ય એ સમય સંખ્યા છે. હા શૂન્ય એ સમય સંખ્યા છે. આ પહેલો પ્રશ્નનો જવાબ કે હા શૂન્ય એ સમય સંખ્યા છે. ચલો બીજો પ્રશ્ન એમ પૂછ્યો કે એને આ સ્વરૂપમાં દર્શાવો. તો એનો બીજો જવાબ કે શૂન્યનું શૂન્યનું પીના છેદમાં ક્યુ સ્વરૂપ બરાબર શૂન્યનું પીના છેદમાં ક્યુ સ્વરૂપ કયું થાય? શૂન્યના છેદમાં એક થશે. છેદમાં કંઈ નથી એટલે એકડો છે. તો શૂન્યનું પીના છેદમાં ક્યુ સ્વરૂપ શૂન્ય છેદમાં એક થશે.
આગળ વાત કરીએ તો અહીંયા આપણી Axaram Pathshala ની ટોટલ ચાર બુક બનાવવામાં આવેલી છે, જેના અંતર્ગત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વિભાગ એની સાથે સાથે તમે જોઈ શકો છો મેથ્સ મંત્રની. આ તમામ બુક છે એ તમારે મંગાવી છે તો સ્ક્રીનને પોઝ કરી દો, નંબર લખી લ્યો અને વોટ્સઅપમાં મેસેજ નાખો, જેથી અમારી ટીમ તમારી સાથે જોડાઈ જશે અને તમને આગળ ગાઈડલાઈન આપશે કે તમારે એડ્રેસ મોકલવાનું રહેશે, સાથે સાથે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે કે તમને અગાઉ માહિતી છે કે તમે વોટ્સઅપમાં મેસેજ કરશો એની સાથે તમને તમામ પ્રકારની માહિતી આપશે. તો આપેલ નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો. આગળ વાત કરીએ આઈએમપી બુક અને ગણિતનો પાયો, તો આ બંને બુક પણ તમે ઓનલાઈન ઓર્ડર વોટ્સઅપના માધ્યમથી કરી શકશો. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. તો એના અંતર્ગત પ્રશ્ન છે ત્રણ અને ચાર વચ્ચે આવતી છ સમય સંખ્યા લખો. તો સમય સંખ્યા કહેવાય કોને? તો સમય સંખ્યાનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ હોય, તો અહીંયા આપણને કીધી છે. ચલો સમજીએ. પ્રશ્ન નંબર પહેલો, તો લખી ત્રણ અને ચાર વચ્ચેની ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યા. તો ત્રણ અને ચાર વચ્ચેની સમય સંખ્યા કઈ કઈ થાય? તો પહેલી સંખ્યા ત્રણ પોઈન્ટ એક, ત્રણ અને ચારની વચ્ચે જ આવે, પણ આપણે એનું પીના છેદમાં કયું સ્વરૂપ જોઈએ છે? તો અહીંયા આપણે લખ નાખી એકત્રીસના છેદમાં દસ. ત્રણ પોઈન્ટ એક ત્રણ ને ચારની વચ્ચે આવે તો કે આવે ને સાહેબ, બરાબર, પણ એના પીના છેદમાં કયું સ્વરૂપ એકત્રીસના છેદમાં દસ થશે. બીજી સંખ્યા જોઈએ ત્રણ પોઈન્ટ સાત, તો આને પણ લખી શકાય સાડત્રીસ છેદમાં દસ, બરાબર છે. ઉદાહરણ તરીકે ત્રીજી સંખ્યા લખી ત્રણ પોઈન્ટ નેવ્યાસી, ચલો આને પણ લખી શકાય ત્રણસો નેવ્યાસી છેદમાં સો. ચલો ચોથું ઉદાહરણ લખીએ, ઉદાહરણ તરીકે ત્રણ પોઈન્ટ છોતેર, ચલો આને પણ લખી શકાય ત્રણસો છોતેરના છેદમાં સો. ચલો પાંચમી સંખ્યા લખીએ કે ત્રણ પોઈન્ટ બે, ચલો આને પણ લખી શકાય બત્રીસના છેદમાં દસ. અને છેલ્લી સંખ્યા ત્રણ પોઈન્ટ ચાર, તો ચોત્રીસના છેદમાં દસ. તો અહીંયા તમે વીડિયો પોઝ કરી અને આવી બે ત્રણ અને ચાર વચ્ચે અસંખ્ય સંખ્યાઓ આવે. કેટલી આવે? અસંખ્ય. પણ તમે અહીંયા સરળતા ખાતર મેં અહીંયા છ સંખ્યા લઈ ગઈ છે. આનો અર્થ એવો નથી કે છ જ સંખ્યા આવે. ત્રણ અને ચારની વચ્ચે અસંખ્ય સમય સંખ્યા આવશે. આગળ જોઈએ દાખલા નંબર ત્રીજો. તો પ્રશ્ન એવો પૂછ્યો છે કે ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા શોધો.
તો અહીંયા આ પ્રકારના પ્રશ્ન જ્યારે અપૂર્ણાંક સ્વરૂપે આપ્યા હોય અને છેદ બંનેનો સમાન હોય ત્યારે આપણે આ રીત લાગુ પાડી શકશું. ઉદાહરણ તરીકે ત્રણના છેદમાં પાંચ, આ બેને કંઈક મોટી સંખ્યા વડે ગુણી દો, બંનેને દસ દસ વડે ગુણી દો, તો દસ તરી કેટલા થઈ જશે? ત્રીસ, પાંચ દસા પચાસ. સેમ એવી રીતના ચારના છેદમાં પાંચને ગુણી દો, તો ચારના છેદમાં પાંચ છે ને એ બેને સમાન સંખ્યા વડે જ ગુણો, બંનેને દસ વડે ગુણી દો, તો ચાલીસના છેદમાં પચાસ થઈ ગયું. બરાબર? એક વસ્તુ યાદ રાખવાની કે અહીંયા જે ગુણો ને એ બંનેને સમાન વડે ગુણવાનું, એમાં કંઈ અલગ અલગ નહીં ગુણવાનું. બરાબર? હવે શું લખવાનું છે? તો પૂછેલો પ્રશ્ન. તો શું પ્રશ્ન પૂછ્યો છે કે ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની કેટલી કીધી છે? તો કે પાંચ સમય સંખ્યા, પાંચ સમય સંખ્યા. ચલો સહેલી છે, કઈ રીતે લખશું? તો ત્રીસ થી ચાલીસની વચ્ચે આવતી કોઈ પણ પાંચ સંખ્યા લખ નાખો અને છેદનો પચાસ એમના એમ. તો ઉદાહરણ તરીકે અહીંયા થશે એકત્રીસ છેદમાં પચાસ, ઉદાહરણ તરીકે તેત્રીસ છેદમાં પચાસ. ચલો એકત્રીસ ત્રીસની ચાલીસની વચ્ચે આવે તો કે આવે, છેદ બંનેના પચાસ સમાન છે તો છેદ બદલવાના નહીં. ઉદાહરણ તરીકે સાડત્રીસ છેદમાં પચાસ, ઉદાહરણ તરીકે ઓગણચાલીસ છેદમાં પચાસ, ઉદાહરણ તરીકે છત્રીસ છેદમાં પચાસ. તો કોઈ પણ લખી શકાય, એવું નથી કે આ જ લખી શકાય. તમે કોઈ પણ અનંત સમય સંખ્યા આવે એમાંથી કોઈ પણ સંખ્યા લખી શકશો. તો આ રીતના તમારે યાદ રાખવાનું છે. બરાબર છે? અહીંયા તમે ડાયરેક્ટ મેળવી શકતા હતા, પરંતુ અહીંયા તમારે એક સંખ્યા વડે ગુણવા પડશે અને બે સંખ્યા વચ્ચેનો ગેપ થોડોક લાંબો કરવો પડશે. બરાબર? જોઈએ છેલ્લો પ્રશ્ન. તો એમાં વાત કરી છે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. અહીંયા કીધું છે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન એ સત્ય થશે. કારણ શું? તો કે કારણ એવું કે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય જ છે, એટલે આપેલ વિધાન સત્ય. બીજો પ્રશ્ન, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. ચલો પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ આવે? શૂન્ય, ધન અને ઋણ પૂર્ણાંક. જ્યારે પૂર્ણ સંખ્યામાં શૂન્ય અને ધન પૂર્ણાંક. તો અહીંયા એક પ્રકારની સંખ્યા ઋણ પૂર્ણાંક અહીંયા આવે છે પણ અહીંયા નથી આવતું, તો આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન એ અસત્ય થશે. કેવું થશે? અસત્ય થશે. કારણની વાત કરીએ તો કારણ માત્ર એટલું કે માઇનસ પાંચ એ પૂર્ણાંક સંખ્યામાં આવે, માઇનસ પાંચ એ પૂર્ણાંક સંખ્યામાં આવે જ્યારે જ્યારે પૂર્ણ સંખ્યામાં ન આવે, જ્યારે પૂર્ણ સંખ્યામાં ન આવે. તો અહીંયા તમારે એવું યાદ રાખવાનું કે કોઈ પણ એક ઉદાહરણ લઈ લેવાનું કે એ ઉદાહરણ છે ને એ આગળમાં આવવું જોઈએ અને પહેલામાં ન આવવું જોઈએ, એ તમારું કારણ થઈ ગયું. જો દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા હોય ને તો એ દરેક વખતે સાચું, પણ આપણે શું કરવાનું? એ ખોટું સાબિત કરવાનું. તો ખોટું સાબિત કરવા આપણે શું કીધું કે માઇનસ પાંચ પૂર્ણાંક સંખ્યા એ પણ પૂર્ણ સંખ્યા નથી. આગળ ચર્ચા કરી પ્રશ્ન નંબર ત્રણ, તો જેના અંતર્ગત કીધું છે દરેક સમયે પૂર્ણ સંખ્યા છે. તો આપેલ વિધાન ખોટું છે. કેવું છે? આપેલ વિધાન એ કેવું છે? અસત્ય છે. ચલો એનું કારણ સમજીએ. ઉદાહરણ તરીકે કારણ સમજીએ તો કારણ એનું એવું થાય કે પાંચના છેદમાં નવ એ સમય સંખ્યા છે. પાંચના છેદમાં નવ એ સમય સંખ્યા છે, પરંતુ પૂર્ણ સંખ્યા નથી, પરંતુ પૂર્ણ સંખ્યા નથી. તો આ પણ વસ્તુ આપણે યાદ રાખવી પડશે કે પાંચના છેદમાં નવ સમય છે પરંતુ પૂર્ણ સંખ્યા નથી. તો આ આપણું આ એક વિધાન છે, એ પણ તમારે સમજવું પડશે અને સાથે એ ખરા ખોટા તમે તો જ જવાબ આપી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણે સંખ્યા પદ્ધતિનો પ્રથમ લેક્ચર, જેના અંતર્ગત આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક તથા આપણે ચર્ચા કરી સ્વ થિયરીની વાત કરી. તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ક્લિક કરી શકો છો અને સાથે સાથે આપણે આવતા લેક્ચરમાં ચર્ચા કરવાની છે. શેની ચર્ચા કરવાની છે? તો આવતા લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ચર્ચા કરવાની છે. તો આ પાર્ટ વન હતો. તો આપણે પાર્ટ ટુની અંતર્ગત આપણે આ જ ચર્ચાને આગળ વધારીશું. તો તમારા મેક્સિમમ મિત્રો સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહો અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલવાનું કહો અને મળીશું આપણે પાર્ટ ટુમાં. ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala.